નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ ગૌતમભાઈ ગેડિયાની સૂચનાથી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના માર્ગદર્શન હેઠળ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા એકવીસમી જૂન યોગ દિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલ કમાટીબાગ સ્થિત ભારત રત્ન ડોક્ટર બાબા આંબેડકરના સ્મૃતિ સમાજ સંકલ્પ ભૂમિ ખાતે યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોરચાના પ્રમુખ હર્ષદ વકીલ, મહામંત્રી મનીષ કાપડિયા સહિત મોરચાના ઉપપ્રમુખ, મંત્રી તેમજ હોદ્દેદારો, કાર્યકર્તાઓ જોડાયા હતા. અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ હર્ષદ વકીલે કાર્યક્રમ અંતર્ગત જણાવ્યું હતું કે દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ લોકજીવનનું સ્વાસ્થ્ય સારું રહે, લોકો નિરોગી રહે તે માટે યોગ પર વધુ ભાર મૂકે છે. વડાપ્રધાન પણ ખુદ સ્વાસ્થ્યને લઈને યોગને મહત્વ આપે છે, જેથી સમગ્ર દેશમાં યોગ દિવસની ઉજવણી કરવાનું જાહેર થયું છે. ત્યારે વડાપ્રધાનના સંકલ્પ મુજબ દેશની પ્રજા નિરોગી બને તે માટે દેશમાં યોગ દિવસની ઉજવણી થાય છે. આજે કમાટીબાગ ખાતે સંકલ્પ ભૂમિની પવિત્ર ભૂમિ પર ભગવાન બુદ્ધની પ્રતિમાના સાનિધ્યમાં મોરચાના હોદ્દેદારોએ યોગ દિવસની ઉજવણી કરી છે.
જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગેડિયાજીની સૂચના મુજબ તથા વડોદરા મહાનગરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજીના માર્ગદર્શન હેઠળ આજે વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા યોગ દિન નિમિત્તે યોગનો કાર્યક્રમ આપવામાં આવ્યો. માનનીય વડાપ્રધાનશ્રીએ પણ આજે સમગ્ર દેશમાં એક આહવાન કર્યું કે આખો દેશ આ યોગના કાર્યક્રમમાં જોડાય અને વડાપ્રધાનના આહવાનને પગલે આજે સમગ્ર દેશ આ એકવીસમીના રોજ યોગ દિન તરીકે ઉજવી રહ્યો છે. ત્યારે અમે પણ આજે અનુસૂચિત જાતિ મોરચાના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો પણ આજે આ કાર્યક્રમમાં જોડાયા અને માનનીય વડાપ્રધાનશ્રીના આહવાન મુજબ આજે આ કાર્યક્રમ કર્યો. યોગ એટલે આપણો શરીર સ્વાસ્થ્ય પણ નિરોગી રહે અને સ્વાસ્થ્ય પણ આપણું જળવાઈ રહે તે માટે યોગ જરૂરી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.